વાપીમાંથી ફરી એકવાર મનપાની કાર્યશૈલી પર મોટો સવાલ ઊભો કરે તેવી ખબર સામે આવી છે. આઠ કરોડ પંદર લાખ રૂપિયાના ભારે ખર્ચે બનેલો પેડેસ્ટ્રીયન અંડરપાસ આઠ મહિના પણ ટકી શક્યો નથી. કરોડો રૂપિયાની પ્રોજેક્ટ્સની ટાઇલ્સ હવે ઉખડીને જગ્યાથી પડી ગઈ છે, જે સ્પષ્ટ દર્શાવે છે કે નિર્માણ દરમિયાન કેટલી બેદરકારી રાખવામાં આવી હતી. સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે કે નિર્માણમાં ઘટિયા સામગ્રીનો ઉપયોગ થયો હતો, કામ દરમિયાન ક્વોલિટી ચેકિંગ અને દેખરેખ બિલકુલ ન હતી અને હવે ઉખડેલી ટાઇલ્સ અને પાણી ભરાવાને લઈ ફરી એકવાર મરામતના નામે જનતાના પૈસા પાણીમાં વેડફાઈ રહ્યા છે. અંડરપાસની હાલત એટલી ખરાબ છે કે ફર્શ પર ભરાયેલા પાણીથી ફિસલણ વધી ગઈ છે અને દિવાલોમાંથી સતત પાણી ટપકતું રહે છે. આવી પરિસ્થિતિમાં રોજ જતા લોકોની સુરક્ષા પણ જોખમમાં મુકાઈ ગઈ છે. સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ છે અને તેમનું કહેવું છે કે આઠ કરોડ ખર્ચ્યા પછી પણ અંડરપાસ ટકી ન શકે તો પછી જવાબદારી આખરે કોની? જવાબદારી ક્યારે નક્કી થશે? મનપાની આ બેદરકારી એકવાર ફરી વિકાસ કાર્યની ગુણવત્તા પર ગંભીર પ્રશ્નો ઉભા કર્યા છે.